ગોધરામાં NEETની પરીક્ષામાં ષડયંત્ર કેસમાં શંકાસ્પદ વિદ્યાર્થીઓની યાદી મળી આવી છે. godhra પોલીસે એનટીએ પાસેથી શંકાસ્પદ વિદ્યાર્થીઓની યાદી મેળવી છે. પોલીસે સીસીટીવી ફૂટેજ અને અન્ય રાજ્યોના વિદ્યાર્થીના નામ અને સરનામા મેળવ્યા છે. શંકાસ્પદ લાગતા સોળ વિદ્યાર્થીમાંથી દસ ગુજરાતના અને છ અન્ય રાજ્યના હોવાનું સામે આવ્યું છે. તમામ વિદ્યાર્થીઓની પૂછપરછ માટે હાજર રહેવા માટે સમન્સ અપાશે. NEET કાંડના આરોપી પરસોત્તમ શર્માની જામીન અરજી પર આજે સુનાવણી થઈ શકે.
NEET કૌભાંડ મામલે Panchmahal પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. NEET કૌભાંડ મામલે છે જે એનટીએ પાસે Panchmahal પોલીસની ખાસ ટીમ દિલ્હી રવાના થઈ હતી, જે બાદ તેની તપાસ આવતા તે મહત્વના પુરાવા લઈને પરત ફર્યા હતા. જેમાં હાલ વાત કરીએ તો મહત્વના પુરાવા અર્થે જે Panchmahal પોલીસને જે સીસીટીવી કેમેરા છે તેમજ જે વિદ્યાર્થીઓ છે એમનું લિસ્ટ લઈને પરત આવ્યા છે. આ વિદ્યાર્થીઓ જે રાજ્ય બહાર છે ને ગુજરાત રાજ્યના બહારના છે, જે રીતે બિહાર છે, ઓડિશા છે, એ રાજ્યોના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને અહીંયા કેમ્પ પરીક્ષા આપવામાં આવી હતી અને અહીંયા આ કેન્દ્ર કેમ્પ પસંદ કરવામાં આવ્યું હતું. તે મામલે વધુ ચકાસણી હાથ ધરી છે. એનટીએ દ્વારા જે લિસ્ટ આપવામાં આવ્યું છે એ લિસ્ટમાં જે વિદ્યાર્થીઓ છ જેટલા વિદ્યાર્થીઓ બહારના છે એ બહારના વિદ્યાર્થીઓને પોલીસે સમન્સ પાઠવવાની શરૂઆત કરી છે. એ સમન્સ પાઠવ્યા બાદ આ વિદ્યાર્થીઓએ આ જય જલારામ સ્કૂલ કેમ કેન્દ્ર પસંદ કર્યું તેની તપાસ તેજ કરી છે. તપાસની અર્થે મહત્વના કડીઓ બહાર આવી શકે છે. હાલ વાત કરીએ તો આજે એક પૂરતો પુરુષોત્તમ શર્મા છે, એ પુરુષોત્તમ શર્માની જે અરજી છે એ અરજી કોર્ટે આજે સુનાવણી કરવાની છે. ગત રોજના રોજ સુનાવણી હતી, પરંતુ સુનાવણીમાં આ મુલતવી રાખીને આજે તેની સુનાવણી કરવાને જઈ રહ્યા છે. ત્યારે જોવાનું રહ્યું તો હવે પોલીસ કઈ દિશામાં તપાસ હાથ ધરે છે. Vivek Suthar, V T V news, Panchmahal.